સો હેલો દોસ્તો, welcome back to my video. તો ફરીથી મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. શું કે મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો ફરીથી આજના એક ઇન્ટરેસ્ટિંગ બ્લોગની અંદર તમારું સ્વાગત છે. અને અત્યારે શું આપણે અગાસી ઉપર, કારણ કે આપણે આજે દેવાનું છે સ્ટુડિયોનું ટૂર. આપણા ગરીબ પરિવારનું ઘરથી આવેલા છોકરાનું સ્ટુડિયોનું ટૂર. કેવો છે મિત્રો આપણો સ્ટુડિયો, જેમાં બેસીને હું વીડિયો બનાવું છું અને હું છે બધું બધું જ તમને કહેવાનો છું. એટલે વ્લોગને એન્ડ સુધી જરૂરથી જોજો. હાલો મિત્રો, હવે જઈએ આપણી ઓળીમાં, એટલે કે આપણા દેશી સ્ટુડિયોમાં. તો મિત્રો શરૂઆત કરીએ. ફાઇનલી મિત્રો, પહેલાં તમને થોડુંક બહારથી વ્યૂ આપું તો બહારથી મિત્રો કંઈક આવું લાગી રહ્યું છે, જે મિત્રો તમે જોઈ શકો છો. અહીં પર પતરા બતરા બધું બહાર નીકળી ગયેલું છે. અહીં પર જો મિત્રો આ રીતનું કંઈક છે. અને મિત્રો અહીં પર ઘડીએ ઘોડિયું પડી ગયેલું છે. અને અહીં પર એક ગલ્લી છે. જો અહીં પર આ કંઈ કામની નથી ગલ્લી, આ કંઈક ગલ્લી છે આવી જો. અને પછી જેવા જ મિત્રો અહીંથી એન્ટર થાવ તમે, એટલે સૌથી પહેલાં મિત્રો આ આપણો દેશી દરવાજો આ મળશે, જેનું મિત્રો કંઈક હેન્ડલ બેન્ડલ નીકળી ગયેલું છે. ઓકે ને, જો પાછળથી નહીં બતાવી દઉં તમને. જો પાછળથી કંઈક આવો છે. પછી મિત્રો જેવા એન્ડ પાવી એટલે આ મસ્ત મજાનું બોર્ડ છે. જો આ ઉપર છે મિત્રો પતરા, જો ઉપર છે મિત્રો પતરા. પછી છે મેન આ દિવાલમાં મિત્રો સફેદ કલર છે, આ દિવાલમાં વાદળી કલર છે. અને એન્ડ પર મિત્રો એક ગોખલો છે. હવે આ હું કામ ગોખલો બનાવ્યો હોય તો મને નથી ખબર, બરોબર ને? હવે આ તો હું કામ ગોખલો બનાવ્યો છે તો મને નથી ખબર, બરાબર. અને પછી મિત્રો અહીં પા આપણે ગ્લોબ બ્લોકનું જે બોર્ડ બોર્ડ નીકળી ગયેલું છે, બરોબર? વાયરિંગ બાયરિંગ છૂટું પડી ગયેલું છે, ઘરોળી છે તો ઓકે. અને પછી મિત્રો આની પાસે આન પાનો મેન વાત મિત્રો બારી છે મસ્ત મજાની. આપણે આ છે આપણી ક્રિકેટની કીટ મૂકેલી છે. અને આ છે મિત્રો મસ્ત મજાની બારી છે, એમાં ટાઢો ટાઢો પવન આવતો હોય. સો ટાઢો ટાઢો પવન આવતો હોય ગમે તારે, ઓકે. અને પછી મિત્રો જેવા અહીં આવી એટલે આ છે મસ્ત મજાનો પંખો આપણો મેન. હવે મિત્રો અહીંથી જ બધું શરૂ થાય. મેન મિત્રો આપણો પંખો છે, જેનું વાયરિંગ અહીંયા પણ એક બોર્ડ છે, એટલે એનું વાયરિંગ અહીંયા આપેલું છે. એટલે જો પંખો ચાલુ કરું, જો થયો જો થયો, બંધ કરી દેવી, ઓ ખોટું. અને હવે મિત્રો હવે એક વન ટૂંક બતાવું જો તમને. હવે આ જે પિન છે ને આનું ચાલુ કરું એટલે ગ્લોબ ક્યાં જગ ખબર? અહીંયા જગશે. જો આ ગ્લોબ થઈ ગયો. આ મિત્રો ગ્લોબ શું કામ કરેલો છે ખબર? સામે જઈને વીડિયો બનાવું. જો મિત્રો આ અહીંયા કંઈક આવો મારો આમાં છે ફોન સેટ થઈ જાય એટલે સામેનું બેકગ્રાઉન્ડ કંઈક આવું આવે, ઓકે. પછી એને એડિટ કરવું ને એટલે એ બધું તો ચેન્જ થઈ જ જતું હોય, ઓકે. અને પછી મિત્રો આ લાઇટ આવે ને એટલે મિત્રો આ કરું ખમે દરવાજો બંધ કરી દો એટલે તમને બધું ચોખ્ખું બતાય. જો મિત્રો આ રીતનું કાંઈક મસ્ત આવે, ગ્લોબ ન લેવાનો એટલું જ લેવાનું, પણ મસ્ત આવે મિત્રો. હાલો દરવાજો ખોલી નાખ્યો, બરોબર. જો મિત્રો એટલે હવે પાછો આને આપણે બંધ કરી દઈએ. આ છે મિત્રો એક પડદો છે, જેને આપણે ખીલ્લી કરીને લગાડેલો છે, પાછળનું સારું બેકગ્રાઉન્ડ આવે કે નહીં એટલા માટે. અને આ થોડોક મિત્રો આપણો જીમનો સામાન પડેલો છે, આ ડમ્બલ બમ્બલ વગેરે બધું.
જો મિત્રો, હોંશીકું પડેલું છે, પેટી છે, બે ડમ્બલ છે, બાકી ઓલા ક્રિકેટના સ્ટમ્પ આવે ને એ છે. અને મેન વાત મિત્રો, આ આપણું ટ્રાયપોડ છે, જે મિત્રો આપણે અત્યાર સુધી લીધું નહોતું, થોડાક દી પહેલાં જ લીધું છે હજી. ઓકે, એને એ વિડીયો પણ આપણે યુટ્યુબમાં મૂક્યો છે, એટલે ન જોયો ને તો આપણી ચેનલમાં પડ્યો છે, જોઈ આવજો ફટાફટ, બરોબર ને? જો મિત્રો, ફાઇનલી બહારનો લુક તમને આખો લુક આપી દઉં. છો આ રહ્યો છે મિત્રો, આવો કંઈક છે અમારો સ્ટુડિયો, આપણો સ્ટુડિયો. હવે જો મિત્રો, તમારો સપોર્ટ હશે તો આનથી કાંઈક નવું કરીશું આપણે, બરોબર ને? તો ફાઇનલી મિત્રો, કેવો લાગ્યો આપણો સ્ટુડિયો મને કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. બાકી બસ આજના વ્લોગમાં આટલું જ. તે વ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઇક કરો, ચેનલ ઉપર નવા હોય તો દિલથી પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. મળું તમને ફરીથી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય.